અમદાવાદમાં શિક્ષક ઉપર છરી વડે હુમલાની ઘટનાના પગલામાં BHAVNAGAR શહેરના સ્કૂલ સંચાલકો દ્વારા કલેક્ટર કચેરી આવી આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. અમદાવાદ રખિયાલમાં આવેલ ખાનગી સ્કૂલમાં ક્લાર્ક અને શિક્ષક પર છરી વડે થયેલા હિંસક હુમલાના વિરોધમાં તથા સ્કૂલોમાં દિન પ્રતિદિન અસામાજિક તત્વો દ્વારા સ્કૂલ સંચાલક, ક્લાર્ક, કર્મચારીઓ વગેરે સાથે ઘટનાઓ કાયમી બનતી હોવાને લઈ સ્કૂલને સંચાલકને શિક્ષકોને અસામાજિક તત્વોથી રક્ષણ આપવા સરકાર ખાસ એસઓપી બાબતે ખાસ એસઓપી બનાવે તથા યોગ્ય કાયદાકીય રક્ષણ આપે તેવી હેતુથી BHAVNAGAR સહિત દરેક જિલ્લામાં સ્કૂલ સંચાલકો, શિક્ષકો સાથે જિલ્લા કલેક્ટર કચેરી અને ડીઈઓ કચેરી ખાતે આવેદન આપી રજૂઆત કરી હતી, જેમાં મોટી સંખ્યામાં સંચાલકો અને શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા.
BHAVNAGAR સિટીમાં કે આખા જિલ્લામાં?
પણ હવે એક પરિસ્થિતિ એવી બની છે કે બહુ જ લોકો આ રીતે વધી રહ્યું છે.
વિદેશમાં તો થાય છે ને આ પ્રકારની કે ભાઈ પિસ્ટલ લઈને એને આમ કરી.
મનહરભાઈ રાઠોડ, હોદ્દેદાર શ્રી મહામંડળ સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, ગુજરાત. આજે અમે BHAVNAGAR કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. BHAVNAGAR સ્વનિર્ભર શાળા સંચાલકના સંચાલકો, વિવિધ શિક્ષકો અને હોદ્દેદારો આજે આવેદનપત્ર આપવા આવ્યા છીએ. એનું મુખ્ય કારણ એ છે કે શાળાની અંદર અસામાજિક તત્વો દ્વારા વારંવાર શાળાની અંદર પ્રવેશ કરી અને હુમલા કરવામાં આવે છે અથવા તો શાળાની અંદર શૈક્ષણિક કાર્ય છે એની અંદર ખલેલ પહોંચાડવામાં આવે છે. તાજેતરમાં અમદાવાદની અંદર નૂતન ભારતી સ્કૂલની અંદર શિક્ષક પર છરી વડે હુમલો કરવામાં આવ્યો. આ પહેલાં પણ ભાવનગરની અંદર પણ આવી ઘટના બની છે. ત્યારે અમે સરકારશ્રીને આવેદનપત્ર આપી અને એવું જણાવવા માગીએ છીએ કે શાળાની સુરક્ષા માટે ચોક્કસ એસઓપી ઘડવામાં આવે, શાળાને રક્ષણ આપવામાં આવે અને શાળાની અંદર આ અસામાજિક તત્વો પ્રવેશી રહ્યા છે એના ઉપર નિયંત્રણ લાવવામાં આવે. અને આ બાબતની અંદર ટૂંક સમયની અંદર અમે મુખ્યમંત્રીશ્રીને પણ મળીને રજૂઆત કરવાના છીએ અને આ બાબતમાં જો ગંભીરતાથી કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ટૂંક સમયની અંદર શાળાઓ બંધ રાખવા સુધીની કાર્યવાહી કરવા માટે અમે લોકો મક્કમ છીએ.
પીકે મોરડિયા, પ્રમુખ શ્રી સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ, BHAVNAGAR. આજરોજ અમે 2 દિવસ પહેલાં અમદાવાદની રખિયાલ વિસ્તારની નૂતન વિદ્યાલયમાં એક વાલી અને અસામાજિક તત્વ દ્વારા શાળાના શિક્ષક ઉપર જે હિંસક હુમલો થયો છે અને છરીના ઘા વડે એમને જે ઈજા પહોંચાડી છે એને અમે દુઃખ વ્યક્ત કરીએ છીએ અને આ ઘટનાને વખોડીએ છીએ. આજે શાળા એ સમાજનું એક અભિન્ન અંગ છે અને એમાં શિક્ષકો એની ધરોહર છે અને શિક્ષકોને, સંચાલકો અને શાળાના કર્મચારીઓ ઉપર આવી ઘટનાઓ આજે વારંવાર બની રહી છે. તો શાળાના કર્મચારીઓની સલામતી માટે અમે આજે કલેક્ટરશ્રી અને ડીઓ સાહેબને અને અમારા ગુજરાતના મહામંડળ વતી સમગ્ર જિલ્લામાં અને રાજ્યના તમામ જિલ્લા ખાતે આજે આવેદનપત્ર આપી અને સરકારશ્રીને રજૂઆત કરવા માંગીએ છીએ કે શાળાની સલામતી માટે અમને એવા નિયમો બનાવી આપો કે કર્મચારીઓ પર આવા હુમલાઓ ભવિષ્યમાં ન બને.